નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જીલ્લાની કામરેજ તાલુકા પંચાયત ખાતે આજ રોજ એક રાષ્ટ્ર એક ચૂંટણીના બંધારણીય સુધારણા બિલના સમર્થનમાં ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીની લાંબા સમયથી વિચારણા ચાલી આવી હતી, જે બાદ દેશની સંસદમાં 17 ડિસેમ્બર 2024ના દિવસે બંધારણીય સુધારણા વિધેયક રજૂ કરાયું હતું, જેને સમર્થન આપતા આજે કામરેજ તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિધાનસભા, લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં એક સાથે યોજવા બાબતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ એક રાગ સાથે સમર્થન આપી સર્વાનુમતે ઠરાવ પસાર કર્યો હતો.
આજે શું ઠરાવ કરવામાં આવ્યો અને શું સભા?
ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય ભારત સરકાર દ્વારા ભારત દેશના લોકસભા અને તમામ રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણીઓનો એક સાથે કરવા માટે ગત તારીખ 17/12/2024ના દિવસે ભારતની સંસદમાં બંધારણીય સુધારાના બિલ નંબર 129 સંશોધનના વિધેયક અને 2024માં રજૂ કરવામાં આવેલું હતું, જેને આ સમર્થન આપવા માટે આજ રોજ તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી અને બંધારણીયના સુધારાના બિલ નંબર 129ના સંશોધનના વિધેયક 2024ને સમર્થન આપતો ઠરાવ વિધિવત રીતે અને સર્વાનુમતિ પસાર કરવામાં આવ્યો છે.